નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એકલવ્ય મોડલ સ્કૂલમાં જે શિક્ષકની ભરતી આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં લાયકાત છે તે M A, M B S C, B Ed, BCom અથવા તો એમએસસી તમારી પાસે લાયકાત હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. પોસ્ટ નેમની વાત કરીએ તો વિવિધ વિષયના શિક્ષકની ભરતી થવાની છે તથા સ્ટાફ નર્સ અને હિસાબનીશની પણ ભરતી થવાની છે. આ ભરતીમાં તમને પીએફ મળવાપાત્ર રહેશે, ભોજન, નિવાસસ્થાન અને પ્લસ પગાર તમને આ બધું મળવાપાત્ર રહેશે, તો એપ્લાય જરૂર કરી દેજો. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા જે શિક્ષકની નવી ભરતી જાહેર કરવામાં આવી છે તેને સંપૂર્ણ માહિતી. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ પાંચ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ એકલવ્ય મોડેલ સ્કૂલ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. આદિજાતિ બાબતનું મંત્રાલય, ભારત સરકાર તથા આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, Gujarat State Tribal Education Society, Gandhinagar અને શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યોગ મંડળ, દાસા દ્વારા સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, સાપરવડ એટલે કે સિંગવડ, જિલ્લો દાહોદમાં ધોરણ છ થી બારમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા ઉમેદવારો માટેની અરજી મંગાવવામાં આવી છે. તો તેની આપણે ડિટેલ જોઈએ, કઈ કઈ વિષયમાં કેટલા શિક્ષકની જરૂર છે. અહીં શિક્ષક ગણિત અને વિજ્ઞાન માટે તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, શૈક્ષણિક લાયકાત છે તે એમએસસી અને અથવા તો બીએડ અથવા તો એમએડ તે માંગવામાં આવ્યું છે. અહીં સ્પષ્ટીકરણમાં લખેલું છે, અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા શિક્ષકની જરૂર છે. ટોટલ જગ્યાઓ અહીં આપેલી છે, જેમાં અહીં તમે સામે જોઈ શકો છો. ગણિત અને વિજ્ઞાન, ગણિત અથવા તો વિજ્ઞાન માટે એક જગ્યા છે. તેમજ રસાયણશાસ્ત્ર માટે એમએસસી, એમએડ અથવા તો બીએડવાળા ફોર્મ ભરી શકે છે, તેમની પણ એક જગ્યા છે. અર્થશાસ્ત્ર માટે એમએ, બીએડ અને એમએડવાળા ફોર્મ ભરી શકે છે, તેમની પણ એક જગ્યા છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષક માટે પણ એક જગ્યા છે. તે હિન્દી અને સંસ્કૃત માટે એક જગ્યા છે. સ્ટાફ નર્સની એક જગ્યા છે, જેમાં બીએસસી નર્સિંગ શૈક્ષણિક લાયકાત છે અને અહીં સ્પષ્ટીકરણમાં છે, પચાસ બેડની હોસ્પિટલમાં ઓછામાં ઓછો અઢી વર્ષનો અનુભવ હોય તે આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એકાઉન્ટન્ટ, તેમાં બીકોમ અથવા તો એમકોમની લાયકાત ધરાવતા હોય તે બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે.
ત્યારબાદ જે પણ ફોર્મ ભરવા માંગતા હોય તેમની પાસે ટેલી ઈઆરપી નાઇન અને કોમ્પ્યુટરની બેઝિક નોલેજ હોવું જોઈએ. ત્યારબાદ અહીં નોંધમાં લખેલું છે, એકલવ્ય શાળાના અનુભવ ધરાવતા શિક્ષક મિત્રોને પ્રાધાન્ય આપવામાં આવશે. સીબીએસઈ બોર્ડ માટે અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા ઉત્સાહી અને અંગ્રેજી માધ્યમની શાળામાં ભણાવવાનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને લાયકાત મુજબ સંતોષકારક મહેનતાણું, પીએફ, ભોજન તેમજ નિવાસ વગેરેનો લાભ આપવામાં આવશે. ફ્રેશ ઉમેદવારો પણ પોતાની અરજી પેપરમાં જાહેરાતની પ્રસિદ્ધિ થયાના તારીખ તારીખથી દસ દિવસમાં મળી મળી જાય તે રીતે પોસ્ટ અથવા તો આરપીએડી કરીને નીચેના સરનામે મોકલવાનું રહેશે. અહીં સરનામું આપેલું છે, જેમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, સિંગવડ, મુ છાપરવડ, તાલુકો સિંગવડ અને જિલ્લો દાહોદ. અહીં તમને એડ્રેસ આપેલું છે. તો મિત્રો, આ જાહેરાત છે તે સાત છ બે હજાર પચીસના રોજ આવેલી છે, એટલે તમે સત્તર તારીખ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો જે પણ ઉમેદવારો ઈચ્છા ધરાવતો હોય ફોર્મ ભરવા માટે, તે જલ્દીથી એપ્લાય કરી દે. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને એ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.